કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ગામે નવીન ગ્રામ પંચાયત સચિવાલયનું ઉદ્ઘાટન કરતા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના દેવકંબોઈ ગામે નવીન ગ્રામ પંચાયતનું અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમાં આઝાદી પછી સૌપ્રથમ સરપંચ અને ઉપસરપંચોની યાદી બનાવવામાં આવી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કંબોઈ ગ્રામ પંચાયત કચેરી ખાતે પંડિત શાસ્ત્રી ભરતભાઈ દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના કરી, મંત્રોચ્ચાર કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ રિબિન કાપી નવીન ગ્રામ પંચાયતને ખુલ્લી મૂકી હતી. ત્યારે સમસ્ત કંબોઈ ગ્રામજનો દ્વારા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું ફુલાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભરતસિંહ ભાટેસરિયા, કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ પ્રમુખ પુનુભા વાઘેલા, પૂર્વ સરપંચ ગાંડાજી વાઘેલા, આકોલી કંબોઈ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ચતુરબા મેતુભા સોલંકી અને ડેપ્યુટી સરપંચ રમેશસિંહ ગોપાલસિંહ સોલંકી, પારખનજી સોલંકી, પ્રતાપસિંહ સોલંકી, છગનજી સોલંકી, મેતુભા કાકુસિંહ, રતનસિંહ સોલંકી, ઉદયસિંહ સોલંકી, ભરતભાઈ સોલંકી, સામાજિક અગ્રણી નવભા સોલંકી, ડેરી મંત્રી વેણીદેવસિંહ સોલંકી, બદસિંહ સોલંકી, હિંમતસિંહ સોલંકી, સેંધાભાઈ પંચાલ, વિજુભા સોલંકી, તલચમેટ તંત્રી પ્રહલાદભાઈ વ્યાસ, જિલ્લા બ્યુરો સુરસિંહ સોલંકી સહિત અનેક નામી અનામી આગેવાનો અને યુવાનો સહિત કંબોઈ ગ્રામ પંચાયતના સભ્યો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.